નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા ઇંગ્લિશ મીડિયમના મારા વાલા વાલા બાળકો? સંસ્કૃત માટે તૈયાર જ રહેજો. ઇંગ્લિશ મીડિયમમાં ભૂકા કાઢવાના છે, એસી માથે એસી લેવડાવવાની જવાબદારી મારી છે, એટલે ક્યાંય આઘા પાછા જતા નહીં. ઇંગ્લિશ પૂરું થાય, ગુજરાતી તમારું પતે એટલે આવીને બેહી જાજો બાપુ. એક દીની તૈયારી, વન શોટ તમારા માટે આવતું હશે, ભૂકા કાઢી નાખવાના છે. તો હું Abhishek Dave છે પરિચય મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધા તમારા પ્રતાપે ઓળખે છે. આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું, welcome करता हूं मैं आप सबका. इंग्लिश मीडियम में पढ़ रहे हो ना, ओके, पहली बार आए हो तो जरूर से जरूर सब्सक्राइब भी कर देना. आपको मित्र जो हो उसको ये भेज देना, उसको बोलना कि भाई शेरडी कर दे, आप शेरडी कर दो, वो उसमें उसका रस पी लेंगे. और आप पहली बार आए तो लाइक कर देना, क्या कर देना, લાઈક કર દેના. ઓકે, તો આજના પહેલા આપણે જોવાના છીએ જોડકા મેં બી બની શકે કે આમાંથી બેઠે બેઠા જોડકા તમને જોવા મળી શકે છે પરીક્ષામાં. તો આટલા જોડકા ખાસ કરવાના છે, આઈએમપી સાથે કહેતો જાઉં છું, બરાબર? આ પેલું છે મોરલી. તો મોરલી કોણે વગાડી હતી? કે મોરલી શું છે? કે ભાઈ પદ છે. જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો, શું છે? સવારે પ્રાર્થના ગાઈ છે આજે ભાઈ. જીવમાં જીવ આવ્યો, કેમાં? જીવમાં જીવ આવ્યો. સોનેટ, સોનેટનું તમને ખબર જ છે ને કેટલાનું હોય, હાઈકુ ખબર છે તમને શું હોય? ચલો પાછું આવ્યું મોરલી. મોરલી કોણ હતી? તો કર્યું આપણે મીરાબાઈ. કોણ હતી? મીરાબાઈ. આગળ કીધું તો આપણે એવું લાગે તો આપણે ટીકડી કરતા જાય એટલે તમને વાંધોડી ન પડતી જાય, બરાબર? બરાબર. અહીંયા શું આવ્યું? મોરલીના સુર કાન સુર બાર ભૂલી ગઈ, જીવન અંજલિ થાજો કરસનદાસ, જીવન અંજલિ થાજો, સોરી, જીવન અંજલિ થાજો, ભૂલાઈ ગયું, જીવન અંજલિ થાજો. પહેલા આપણે મોરલીને ક્યાં કીધું હતું? મોરલી આપણે મીરાબાઈમાં કીધું હતું. હા, તો કે સાહેબ જીવન અંજલિ થાજો કે હરે કૃષ્ણ રામચંદ્ર. હવે આવ્યું જીવમાં જીવ આવ્યો, તો આવે કરસનદાસના જીવમાં જીવ આવ્યો. કોના જીવમાં જીવ આવ્યો? તો કે સાહેબ કરસનદાસના જીવમાં શું આવ્યો? તો કે જીવ આવ્યો. આગળ જોઈએ છીએ તો શું આવ્યું? ક્યારે વાગી? ભાઈ ક્યારે વાગી શું હતું? તો કે દાદા લોકગીત હતું. તે બેસે અહીં, તે બેસે અહીં શું છે? તો કે સાહેબ ગઝલ છે. લઘુ કાવ્ય શું છે? તો કે ભાઈ લઘુ કાવ્ય એ મુક્તક છે. સ્નેહી પરમારની આપણે કૃતિ અને એનો પ્રકાર જોઈએ છે. સ્નેહી પરમાર છે તો સ્નેહી પરમારમાં શું આવશે? બેસે અહીં. શેખાદમ આબુવાલા, આબુવાલા શું છે? તો કે સાહેબ દુહા છે. અને હવે એમાં આગળ આવ્યું ફિલિપ ક્લાર્ક. ફિલિપ ક્લાર્ક શું છે? હમણાં જ મેં વાત કરી હતી હાઈકુ. હાઈકુ ને સોનેટ ને મારા વાલાઓ ખાસ એકવાર બાકી હોય તો જોવાનું હોય તો જોઈ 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 લેજો. આગળ કર્તા ને પ્રકાર ઉપર આપણે જઈએ છીએ. ધીરુ પરીખ. ધીરુ પરીખ એટલે શું? કોણ હતા? કે સાહેબ હાઈકુ. હર્ષદ ત્રિવેદી, બરાબર? હર્ષદ ત્રિવેદી તો કે સાહેબ મુક્તક. અને લોક સમૂહ તો કે સાહેબ લોકગીત. લોક સમૂહ તો શું આવે? લોકગીત.
આગળ વધીએ છીએ નિરંજન ભગત. નિરંજન ભગતની અંદર આપણે વાત કરીએ તો શું મેળવીએ? તો કે સાહેબ હાથ મેળવીએ. આગળ કીધું સ્નેહી પરમાર, તો કે સ્નેહી પરમાર તો બીતે બેસે અહીં અને પન્ના નાયક દીવાન ખાનામાં. પન્ના નાયકને ક્યાં જોયા? તો કે સાહેબ દીવાન ખાનામાં. આગળ આવ્યું મોરલી અને એના કરતા મોરલી આવ્યું. હવે તો સાહેબ મોરલી તમે ગમે તે દી કયો, આપણને મીરાબાઈ યાદ રે રે રે. જીવમાં જીવ આવ્યો. હવે સાહેબ હરિકૃષ્ણ પાઠકની વાત હોય અને દીવાન ખાનામાં તો કોણ આવે? કે ભાઈ પન્ના નાયક. કઈ નાયક આવે? તો કે સાહેબ પન્ના. તો એમાં આગળનું જોઈએ છીએ આપણે તો કે ભાઈ જીવન અંજલિ થાજો. હવે સાહેબ જીવન અંજલિ થાજો એટલે હવે કરસનદાસ માણેક મને યાદ રહી ગયા છે. હાથ મેળવીએ એટલે નિરંજન ભગત અને તે બેસે અહીં એટલે મને ખબર છે સાહેબ હવે સ્નેહી પરમાર આવે. હવે ગમે હવે ભૂકા કાઢી નાખવાનું થાય. મુક્તક અમને નાખો એમાં શું આવે? તો કે ભાઈ શેખાલમ આબુવાલા. હાઈકુ લીલ ઓઢીને તો એમાં શું આવે? તો કે ભાઈ ફિલિપ ક્લાર્ક. અને અહીંયા પર્વત ટોચે આપણને કહેવામાં આવે તો કે ભાઈ ધીરુ પરીખ. ક્યારે વાગી? ભાઈ ક્યારે વાગીને આપણે કરી કે ભાઈ લોકગીત છે. હાથ મેળવીએ તો શું છે ભાઈ? તો કે ઉર્મી કાવ્ય ને જીવન અંજલિ થાજો તો કે ભાઈ પ્રાર્થના ગીત છે. હવે મને યાદ રહી ગયું છે સાહેબ, હાથ મેળવીએ એટલે ઉર્મી કાવ્ય, જીવમાં જીવ આવ્યો એટલે સોનેટ, અને તે બેસે અહીં એટલે આવે ગઝલ. ભાઈ આમાંથી બેઠે બેઠા દેખાશે દીવાનખાનામાં તો કે સાહેબ અછંદાંશ, લીલ ઓઢીને તો કે હાઈકુ ને પિંજરાનું બારણું તો કે મુક્તક. પીડીએફ મળી જશે હો ભાઈ. હાથ મેળવીએ તો કે છે નિરંજન ભગત દીવાનખાનામાં. તો અહીંયા કીધું છે દીવાનખાનામાં જાતે કહેવાનું ને તે બેસે અહીં તો એ જાતે કહેવાનું છે કે ભાઈ આમાંથી શું આવે? ભાઈ અહીંયા નિરંજન ભગત આવે, સ્નેહી પરમાર આવે, અને વાં પૂછે બેસે અહીં તો સ્નેહી પરમાર આવે, અને અહીંયા પન્ના નાયક આવે. ત્રણમાંથી શું આવે એ કહેવાનું છે. પછી આવ્યું મોરલી. મોરલીના સુર પદ જીવન અંજલિ ઉર્મી કાવ્ય વાલા જીવમાં જીવ આવ્યો સોનેટ રે. જીવન અંજલિ થાજો તો પ્રાર્થના ગીતો ભાઈ ગીત ગાવામાં રહી જાય છે. હાથ મેળવીએ, હાથ મેળવીએ તો ઉર્મી કાવ્ય લઈ લેવાનું, દીવાનખાનામાં અછદાસ લઈ લેવાનું, ક્યારે વાગી તો લોકગીત લઈ લેવાનું. કૃતિને પ્રકાર તે બેસે અહીં તો તે બેસે અહીં તો આમાંથી શું લેવાનું? તો ગઝલ, ટિફિન તો પદ, અને મોરલી તો પદ, અને મોરલી તો કે ભાઈ પદ, અને ટિફિન તો લઘુકથા કે પદ શું આવે તમારે કહેવાનું છે. હાલો હજી આપણે આમાં આગળ વધીએ છીએ તો પાત્રો અને પ્રકાર જોતા હોય. શરણાઈના સૂર તો આપણે શું આમાંથી કરવાનું છે? અપ્રસંગ છે, હાસ્ય નિબંધ છે, ટૂંકી વાર્તા છે, લઘુકથા છે, કહેવાનું છે. શરણાઈના સૂર, પ્રયાણ અને સામગ્રી તો સમાજની જ છે ને. રમણભાઈ નીલકંઠ, કૃષ્ણલાલ શ્રીધરાણી, ચુનીલાલ મડિયા કે વિકાસ શર્મા. મોસ્ટ આઈએમપી છે, બેઠે બેઠો દેખાશો મિત્રોને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જરૂર કરી લેજો. જબક જ્યોત જેઠીબાઈ ને પ્રાણનો મિત્ર, લોકકથા, એકાંકી લઘુકથા કે અનુવાદિક વાર્તા કહેવાનું. કૃતિમાં જબક જ્યોત જેઠીબાઈ કે પ્રાણનો મિત્ર વિનોદ ભટ્ટ, રવિન્દ્રનાથ ટાગોર, દુલેરાય કારાણી કે કૃષ્ણલાલ શ્રીધરાણી. આગળ આવ્યું સુરત તો બધે જ સરખો, ટિફિન, પ્રાણનો મિત્ર, અનુવાદિત વાર્તા, એકાંકી, હાસ્ય નિબંધ કે લઘુકથા. આગળ શરણાઈના સૂર, ઝબક જ્યોત ને શ્વેત ક્રાંતિના પ્રણેતા, એકાંકી, ટૂંકી વાર્તા, રેખાચિત્ર અને લઘુ કથા. તળશી વેવાય, ભદ્રમ ભદ્ર અને સર અમલ, યવન તેથી હું અગ્ન નથી, રાષ્ટ્રધ્વજને વિસરી ઘડી જંપી જા દીપક, આ તો અમારી મૌર્ય વેતો થયો, ડોસી જેવો મૂરખ કોઈ નહીં હોય. જવાબ આમાં કરતા જવાના છે, આટલું આવડે છે કે નહીં જોઈ લેવાનું. રવિન્દ્રનાથ ટાગોર, દુલેરાય કારાણી અને વિનોદ ભટ્ટ. સુરત તો બધે જ સરખો, પ્રાણનો મિત્ર, જેઠીબાઈને ઝબક જ્યોત, આમ ઉલટ સુલટ. આગળ નંદરાયજીની, અમારા છોકરાઓ ગાય, જેઠીબાઈ ને બલાઈ ત્રણની, આજથી આ દીકરો નાગ નથી પણ મારો છે. કાકા કયું વૃક્ષ છે? રાષ્ટ્રધ્વજે તો મોકણ માંડી છે, રાષ્ટ્રધ્વજને વિસરી ઘડી જંપી જા દીપક. આગળ ભદ્રમ ભદ્ર, પાર્વતીબા ને સિક્યોરિટી ઓફિસર, પૈસા તમારા છે પણ સાધન સામગ્રી બધી સમાજની, દુષ્ટ યવન તારી ભ્રષ્ટ વાસનાને લીધે તું અજ્ઞાન, તારો પૈસો મારે આજથી હરામ. શ્રી મોહમયીની બે મૂલ્ય પત્રિકા આપો. હવે ઉક્તિ કહેવાની, પાત્રની ઉક્તિ. કાંતિ, મેના બહેન ને જેઠીબાઈમાં ડોક્ટર તમારે દીકરો છે, રાષ્ટ્રધ્વજ મોકાણ માંડી, હું કમાયા કરું ને વાપર્યા કરે નહીં, આજથી આ દીકરો તારો પણ નહીં મારો છે. પાત્રોને ઉક્તિ હવે ખબર પડી જાય, દીપક, રવિન્દ્રનાથ ને ટાગોર, આમાંથી જોઈ લેવાની પાત્રને ઉક્તિ કઈ છે. બહુ સ્પીડમાં વિડીયો ભગાડું છું જેથી તમારો ટાઈમ બગડે નહીં. શરણાઈના સુર, સુરત તો બધે સરખો, ઝબક જ્યોત, વિનોદ ભટ્ટ, રવિન્દ્રનાથ, ચુનીલાલ અને કૃષ્ણલાલ. સામગ્રી તો સમાજની, જેઠીબાઈને ટિફિન, આમાંથી કઈ લેવાનું, કયો ભાઈ છે. કૃતિ પ્રાણનો મિત્ર, પ્રયાણે નથી, જે જાજીવાર આવે છે ને ખાસ કરજો, રમણભાઈ, મોહમ્મદ, રવિન્દ્રનાથ ને દુલેરાય. આગળ રમજુ મીર, અંબારામ ને વર્ગીસ કુરિયન, પ્રયાણ, ઝબક જ્યોત, શરણાઈના સુર ને શ્વેત ક્રાંતિના પ્રણેતા. સિક્યોરિટી ઓફિસર પાર્વતીબા, દીપક, ઝબક, સામગ્રી, ટિફિન ને નથી. અમલ દેરાસરી, પંજુ ખત્રી ને બલાય, જેઠીબાઈ પ્રાણનો મિત્ર, ટિફિન ને ઝબક જ્યોત, અમથીબા, સકીના ને ભદ્રમ ભદ્ર, આમાંથી જવાબ દેવાનો. પાત્ર ને કૃતિ રમા, માયના બહેન ને પમો, જેઠીબાઈ નથી ને પ્રાણનો મિત્ર, મેઘો ઢોલી, ત્રિભુવનદાસ પટેલ ને કાંતિ, સુરત તો નથી, શ્વેત ક્રાંતિના શરણાઈના, ઝબક જ્યોત નથી ને જેઠીબાઈ, આમાંથી કયો કોણ છે? કૃતિ, ટિફિન, સામગ્રી તો સમાજની ને શ્વેત ક્રાંતિના પ્રણેતા. તમે જોજો રિવિઝન વારંવાર થશો. પ્રયાણ, સુરત તો બધે જ સરખો ને શરણાઈના સુર, લોકકથા, ટૂંકી વાર્તા, હાસ્ય નિબંધ ને નવલકથા. મિત્રો તમે પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. અને ભાઈ તમારે જો આમાં મજા આવી હોય અને તમને એમ થાય કે સાહેબ મારે સાહેબને ગુરુ દક્ષિણા દેવી છે, તો તમે 11 લોકોને આપણી ચેનલ મોકલાવજો, 11 લોકોને કહેજો કે સબસ્ક્રાઇબ કરી નાખ. આ શું છે? તો કે ભાઈ અમારા સાહેબની ગુરુ દક્ષિણા છે. સાહેબને હું જોઈ નથી શકતો, સાહેબને મળવા નથી જઈ શકતો, સાહેબનું મારે કેમ સારું કરવું, મારો સારા માર્ક આવે કેમ કરવું ઇંગ્લિશ મીડિયમ વાળા. તો 11 લોકો, ભાઈ 11 તમારા આઈડી હોય, 11 ઘરમાં મોબાઈલ હોય, કોઈ પણ વસ્તુ 11 હોય, મિત્રો હોય, તમારું કામ 11 લોકોમાં જઈને લાલ બટન દબાવી દેવાની, સબસ્ક્રાઇબ કરી દેવાની. આ તમારું કામ છે, જેથી આપણે ગુજરાતમાં સંસ્કૃત અને સંસ્કૃતિને જાળવવાનું કાર્ય આપણે કરી શકીએ. તો આ મસ્ત મજાનો નાનો ને નાજુકડો વિડીયો, I hope ફૂલ મોજ આવશે. હજી IMP જોઈ છે કે નહીં મને કહેતા રહેજો. નેક્સ્ટ વિડીયોમાં અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જૂનું ને અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.